આપણા ઉપરના લોક, આપણે જે પૃથ્વીલોકમાં રહીએ છીએ ને, પૃથ્વીલોકની ઉપરના લોક સાત છે, આની નીચે સાત છે. આપણે પૃથ્વીલોકમાં રહીએ છીએ. અહીંથી આમ ઉપર જાઓ એટલે સાત છે. ભૂ, ભવઃ, સ્વઃ, મહ, જનઃ, તપઃ અને સત્યલોક. પછી પૃથ્વી, પછી આની નીચે સાત: અતલ, વિતલ, ભૂતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને છેલ્લે પાતાળ. આપણે વચ્ચે છીએ એટલે Shivkatha સાત દિવસની. મેરે ભાઈ બહેન, આપણે ત્યાં પુરીઓ સાત છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારાવતીશ્ચૈવ સપ્તે તે મોક્ષદાયિકા. સાત પુરી છે અને સાતે સાત પુરીના દર્શન કરવાથી સહજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. અયોધ્યા, સમય મળે તો અયોધ્યાની અંદર જવું. આ એક પુરી છે. અને આપણે તો બહુ ભાગ્યશાળી છીએ કે આપણા સમયની અંદર ભગવાન રાઘવેન્દ્ર સરકાર આપણે અયોધ્યાની અંદર બિરાજિત થઈ ગયા છે સાહેબ. હે? આપણે એના સાક્ષી બન્યા છીએ, બહુ મોટી વાત છે. અયોધ્યા મંદિરના નિજ મંદિરની અંદર રામલલ્લાજી બિરાજિત થયા. થોડાક વર્ષો થયા, થોડોક સમય ગયો. હમ? અને આપણે બહુ ભાગ્યશાળી છીએ બાપ કે આ અયોધ્યાની અંદર વિશાળ રામ મંદિર બન્યું. હે? કેટલો ભોગ, કેવડી મહેનત, ત્યાર પછી સનાતન ધર્મનો મૂળ પાયો નખાણો સાહેબ. રામલલ્લાજી બિરાજ એવી અયોધ્યા, મથુરા, કાશી, કાંચી, અવંતિકા એટલે કે ઉજ્જૈન અને છેલ્લું આપણું દ્વારકા. આ સાતે સાત જગ્યાએ માત્ર દર્શન કરો, મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઘણી ઘણી વાર કહું, આપણે ત્યાં ઋષિઓ સાત છે, મુખ્ય ઋષિ સાત: કશ્યપ, અત્રિ, ભરદ્વાજો, વિશ્વામિત્રોત ગૌતમ, જમદગ્નિર્વશિષ્ઠશ્ચ સપ્તૈતે ઋષય સ્મૃતા. સાત ઋષિઓનું માત્ર સ્મરણ કરવાથી મેરે ભાઈ બહેન સહજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાત ચિરંજીવી છે. કોણ કોણ? અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાનશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તે તે ચિરંજીવી.
સાત ચિરંજીવી છે. એમ મેરે ભાઈ બહેન, કથા પણ સાત દિવસી છે. Shivkatha બહુ અદ્ભુત કથા છે.